Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ચાલુ ભારે બધી અલગ અલગ પ્રકારની સાડીઓ બતાવતા હોય તો આજે આપણે બહેનોને કાંઈક અવનવું, અનોખું, સ્પેશિયલ અને ખાસ મહત્વનો છે આની અંદર ભાવ, કે આટલી સરસ અને હેવી વેરાયટી છે તો આનું પ્રાઇસ શું હશે. પેલા આપણે વેરાયટી બતાવી દઈએ. બ્લાઉઝ જોવા, એનું બ્લાઉઝ છે, આગળ પાછળનું ગળું, ચોલી બ્લાઉઝ આખું, અને આ બંને સ્લીવ આવશે. પલ્લુ જોવો, આ એનું પલ્લુ છે, ડબલ લગડી પટ્ટો, અહીંયા લગડી પટ્ટો, અહીંયા લગડી પટ્ટો, અને ચેક્સ વાળો આખો પલ્લુ છે. એની અંદર બે અલગ અલગ આઈટમ બતાવવાના છે અને બે સુપર ક્વોલિટીની આઈટમ છે આપણી પાસે. આ જો 750 રૂપિયામાં આવું સરસ કલેક્શન આપવાનું છે કે પ્રસંગમાં પહેર્યું હોય તો એકદમ હીટેડ જ લાગવું જોઈએ બહેનોને એમ. 750 રૂપિયામાં ખાસ કરીને યાદ રાખજો. કલર બતાવું છું, સી ગ્રીન કલર છે, એમાં એકદમ ડાર્ક મરૂન કલર છે. બધામાં આ રીતનું બ્લાઉઝ આવશે, ડબલ લગડી પટ્ટા આવશે, બધું આ રીતના આવશે. રસ્ટ કલર ફૂલ ડિમાન્ડેડ, પિસ્તા કલર, એક એમાં બદામી કલર 750 રૂપિયામાં, મર્ચન્ટા કલર અને powerful party wear black colour. જુઓ લુક જુઓ ખાલી, બ્લેક કલર. અને એક આપણી પાસે એમાં પીઠી માટેનો પીળો પણ છે, કોઈને જોતો હોય ને તો આ પીઠીનો પીળો. 750 રૂપિયામાં આવું સરસ કલેક્શન આપવાના છે આપણે. આપણી બહેનોને 750 વાળી રેન્જ બહુ ગમે, એમાં અલગ અલગ નવું નવું કંઈક ને કંઈક જોતું જ હોય, કારણ કે જે 700 અને ફ્રેશ સાડી છે, આમાં ક્યાંય નુકસાની નથી, બધી કમ્પ્લીટલી ફ્રેશ છે. ખાસ કહી દઉં, તમારી નજર સામે ટાંકા તોડ્યા છે. અને એક આ આઈટમ બતાવવાના છે, વ્હાઈટના જે સ્પેશિયલી શોખીન હોય ને એના માટે ખાસ કટવર્ક આવશે, આખું મોરવાળા બુટા આવશે, એકદમ મસ્ત. કોઈને એમ ન થાય કે મોર ઊંધો છે. આ જો મોર સીધા જ આવશે. આ પટોળાનો પલ્લુ આવશે અને બ્લાઉઝ એ પટોળાનું રહેશે. અને પટોળાનું બ્લાઉઝ છે તો તમારે બીજી સાડીમાં પહેરવું હોય તોય તમે પહેરી શકો.
950 રૂપિયામાં આવી સાડી સરસ આપવાના છે આપણે. પ્રસંગો મટીરિયલ જો, એકદમ શાઇનિંગ વાળું, સિલ્કી અને પોચું કાપડ છે. 950 રૂપિયામાં. ખાસ કરીને અત્યારમાં આપણે વિડીયો બનાવી દીધો બહેનોને સ્પેશિયલી નવી ને સારી વેરાયટી બતાવવા માટે થઈને. નીચે વોટ્સએપ નંબર આપેલા છે ઓર્ડર કરવા માટે અને વોટ્સએપમાં નવા નવા વિડીયો મૂકતા હોય તો એના ગ્રુપમાં જોઈન થવા માટે. જય માતાજી.